Preview.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્ય મંત્રીમંડળના મંત્રીશ્રીઓએ અયોધ્યાના ભવ્ય રામ મંદિરમાં રામલલ્લાના શ્રદ્ધાપૂર્વક દર્શન અર્ચન કર્યા. ગુજરાત સરકારે અયોધ્યામાં ગુજરાત યાત્રી ભવન માટે આ વર્ષના બજેટમાં રૂપિયા 10 કરોડ ફાળવ્યા છે. કુલ રૂપિયા 50 કરોડનું આયોજન છે. ગુજરાતના પનોતા પુત્ર વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા સમગ્ર ગુજરાત અને ગુજરાતીઓ માટે અત્યંત ગૌરવશાળી છે અવસર છે. રામ મંદિર સાચા અર્થમાં રાષ્ટ્રની ચેતના અને રાષ્ટ્રના નવજાગરણનું કેન્દ્ર બન્યું છે. મુખ્યમંત્રીશ્રીએ ગુજરાત સહિત સમગ્ર દેશવાસીઓના સ્વાસ્થ્ય સુખાકારીની પ્રભુ શ્રીરામના ચરણોમાં વાંછના કરી. વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં ભારત સતત વિકાસની નવી ઊંચાઈઓ પ્રભુ શ્રીરામની કૃપાથી સર કરતું રહે તેવા આશીષ માંગ્યા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ગુજરાત રાજ્યના મંત્રીમંડળના મંત્રીશ્રીઓ અને વિધાનસભા અધ્યક્ષશ્રી, મુખ્ય દંડકશ્રી સહિત સૌએ અયોધ્યામાં ભવ્ય રામ મંદિરમાં શનિવારે સવારે રામલલ્લાના ભક્તિભાવપૂર્વક દર્શન અર્ચન કરી શીશ ઝુકાવ્યું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે આ ક્ષણને સૌભાગ્યપૂર્ણ અને ભાવુક ગણાવતા કહ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા, પુરુષાર્થ અને પ્રતિબદ્ધતાથી અયોધ્યા મંદિરમાં રામચંદ્રજીની પ્રાણ પ્રતિષ્ઠા દેશના આ અમૃતકાળમાં કરોડો ભારતવાસીઓ માટે અમૃત ઉત્સવ સમાન બની છે. તેનું શ્રેય શ્રી નરેન્દ્રભાઈ મોદીને જાય છે. મુખ્યમંત્રીશ્રી અયોધ્યામાં રામ મંદિર દર્શન પૂજન બાદ પોતાના પ્રતિભાવ પ્રચાર માધ્યમો સમક્ષ વ્યક્ત કરતા જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના યશસ્વી નેતૃત્વમાં પ્રાચીન પાવન નગરી અયોધ્યામાં ભગવાન શ્રી રામની અલૌકિક પ્રાણ પ્રતિષ્ઠા એ દેશમાં નવા કાલચક્રના ઉદ્ભવનો ઉદ્ઘોષ છે. એટલું જ નહીં, આવનારા હજારો વર્ષોમાં રામ રાજ્યની સ્થાપનાના સંકલ્પ સાથે ભારતની દ્રષ્ટિનું, દર્શનનું અને દિવ્ય દર્શનનું મંદિર આ રામ મંદિર બન્યું છે. સાચા અર્થમાં આ મંદિર રાષ્ટ્ર ચેતનાનું અને રાષ્ટ્રના નવજાગરણનું મંદિર છે, એમ તેમણે ઉમેર્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ કહ્યું કે પ્રભુ શ્રી રામના દર્શન કરીને તેમણે ભગવાનને પ્રાર્થના કરી છે કે ગુજરાત સહિત સૌ દેશવાસીઓનું સ્વાસ્થ્ય સુખમય રહે અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારત જે વિકાસની નવી ઊંચાઈઓ સતત સર કરી રહ્યું છે, તે વિકાસ યાત્રા આવનારા દિવસોમાં પણ પ્રભુ શ્રી રામની કૃપાથી તેમના નેતૃત્વમાં વધુ આગળ ધપતી રહે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે દરેક હિન્દુનો સંકલ્પ હતો કે અયોધ્યામાં ભવ્ય રામ મંદિરનું નિર્માણ થવું જ જોઈએ. પ્રભુ શ્રી રામજીની કૃપાથી આવા ઐતિહાસિક મંદિરનું ભૂમિપૂજન અને પ્રાણ પ્રતિષ્ઠા બંને પવિત્ર કાર્યનું સૌભાગ્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને પ્રાપ્ત થયું છે.
તેમણે કહ્યું કે 2019માં સુપ્રીમ કોર્ટે રામ મંદિર નિર્માણ માટેનો નિર્ણય આપીને મંદિર નિર્માણ સદીઓથી ચાલી આવતા વિઘ્નો દૂર કરી દીધા અને વડાપ્રધાનશ્રીના નેતૃત્વની કેન્દ્ર સરકારે શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રની રચના કરીને ત્વરિત ગતિથી મંદિર નિર્માણ કાર્ય પ્રારંભ કરાવ્યું. તેના પરિણામ સ્વરૂપે આ વર્ષે 22 જાન્યુઆરીએ ભવ્ય રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન થઈ છે. શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે 22મી જાન્યુઆરીને દરેક ભારતીય અને દુનિયાભરમાં વસેલા રામ ભક્તો માટે એક પવિત્ર અવસર ગણાવ્યો હતો અને કહ્યું હતું કે અનેક પેઢીઓએ સેંકડો વર્ષ સુધી પોતાના હૃદયમાં સેવેલો સંકલ્પ વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં એવા સમયે સિદ્ધ થયો છે, જ્યારે ભારત વિકસિત રાષ્ટ્ર બનવાના લક્ષ્યો પ્રાપ્ત કરવાની દિશામાં અગ્રેસર છે. મુખ્યમંત્રીશ્રીએ રામ મંદિરનું નિર્માણ અને રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા ગુજરાત અને ગુજરાતીઓ માટે વિશેષ અને અત્યંત ગૌરવશાળી અવસર ગણાવતા જણાવ્યું કે ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે થયેલી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાથી આ મંદિર રાષ્ટ્રીય ચેતના અને સાંસ્કૃતિક વિરાસતની સમૃદ્ધિનું પ્રતિબિંબ છે. રામ મંદિરના દર્શને આવતા રાજ્યના શ્રદ્ધાળુઓ માટે અયોધ્યામાં ઉત્તર પ્રદેશ સરકારે આપેલી જમીન પર ગુજરાત યાત્રી ભવનના નિર્માણ માટે ગુજરાત સરકારે આ વર્ષના બજેટમાં રૂપિયા 10 કરોડ ફાળવ્યા છે અને કુલ રૂપિયા 50 કરોડનું આયોજન છે. તેનો ઉલ્લેખ કરતા મુખ્યમંત્રીશ્રીએ કહ્યું કે રામલલ્લાના દર્શન આવનારા ગુજરાતભરના યાત્રિકોને સરળતાથી આવાસ સુવિધા પૂરી પાડવા આ યાત્રી ભવનનું નિર્માણ થવાનું છે. મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું કે રામ મંદિર નિર્માણથી ભારતને વિશ્વ ગૌરવ આપનારા વડાપ્રધાનશ્રીને અભિનંદન આપતા અભિનંદન પ્રસ્તાવ ગુજરાતની ગ્રામ પંચાયતો, તાલુકા પંચાયતો, જિલ્લા પંચાયતો, નગરપાલિકા, મહાનગરપાલિકાઓએ કર્યા છે અને ભારતને રામમય બનાવવા માટે તેમનો ધન્યવાદ પણ વ્યક્ત કર્યો છે. મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું કે દેશભરમાંથી રોજેરોજ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ શ્રી રામચંદ્ર ભગવાનના દર્શનનો લહાવો લેવા અયોધ્યા આવે છે. ગુજરાતમાંથી ખાસ આસ્થા ટ્રેન દ્વારા અયોધ્યા રામલલ્લાના દર્શને આવતા શ્રદ્ધાળુઓને જ સુવિધાઓ મળી રહે છે. તે માટે મુખ્યમંત્રીશ્રીએ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી શ્રી યોગી આદિત્યનાથજીનો આભાર વ્યક્ત કર્યો હતો. Gujarat direction news.